મહત્વના સમાચાર સુરતથી. સુરતની મિશન હોસ્પિટલમાં આગ લાગી છે. હોસ્પિટલમાં આગ લાગતા દર્દીઓને અન્ય જગ્યાએ કરવામાં આવી રહ્યા છે રિફર. 15 જેટલી ફાયર ફાઇટરની ટીમ અત્યારે ઘટના સ્થળ પર છે. દર્દીઓને બારીમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યા હોવાનું પ્રાથમિક તારણ જે છે તે સામે આવી રહ્યું છે. તો સુરતની મિશન હોસ્પિટલની આ ઘટના છે. શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન છે. સંવાદદાતા ધનરાજ બાગલે લાઈવ જોડાયેલા છે. ધનરાજ, આગની સ્થિતિને લઈ શું વધુ વિગત? આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે અને હજુ અન્ય દર્દીઓ હોસ્પિટલમાં છે કે કેમ?
જે સુરતની સૌથી મોટી હોસ્પિટલ કહેવાય મિશન હોસ્પિટલ, અને મિશન હોસ્પિટલની અંદર ફાયર સુવિધાને લઈને મીંડું હોય એ પ્રમાણેની તસવીરો જોવા મળી રહી છે. કારણ કે આગ જ્યારે લાગી હતી ત્યારે પ્રાથમિક ધોરણે ફાયર એક્સટિંગ્વિશર અને પોતાની ફાયર સેફ્ટીનો ઉપયોગ સુદ્ધા હોસ્પિટલ દ્વારા નથી કરવામાં આવ્યો, જેના કારણે આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. સૌથી પહેલા તમને તસવીરો બતાવીશું કે ફાયરના લાશ્કરો છે, ફાયરના જવાનો છે, અત્યારે હાલ આ પ્રમાણે ઓક્સિજનના બાટલા સાથે અત્યારે હાલ પહેરીને અંદર જઈને અત્યારે ફાયરની કામગીરી છે કરવા માટે અત્યારે હાલ મજબૂર થયા છે. કારણ કે આ પ્રમાણે જે હોસ્પિટલની બેદરકારી છે એ હોસ્પિટલના બેદરકારીના કારણે આ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું છે. જ્યારે આ બાબતે હોસ્પિટલ સંચાલકોને પૂછવામાં આવે છે ત્યારે ઉદ્ધતાઈભર્યો જવાબ તેમના દ્વારા આપવામાં આવતો હોય છે અને તેઓ બચાવ કરતા હોય છે પોતાની હોસ્પિટલની જે રીતે બેદરકારી સામે આવી છે એનો ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ તેઓ જે બચાવ કરતા નજરે આવતા હોય છે અને કોઈ પણ જાતનો સંતોષકારક જવાબ નથી આપી રહ્યા. ફાયરના જવાનો જ્યારે ફાયરની કામગીરી કરી રહ્યા છે ત્યારે આ અધિકારીઓ મીડિયા સાથે દાદાગીરી કરતા જોવા મળી રહ્યા છે. કોઈ પણ જાતે યોગ્ય જવાબ નથી આપી રહ્યા. હોસ્પિટલમાંથી દર્દીઓને દાદર મારફત ઉતારવામાં આવી રહ્યા હતા. લોકોના જીવ છે એ જોખમમાં મૂકવામાં આવી રહ્યા. દર્દીઓ અત્યારે હાલ સારવાર લેવા માટે જ્યારે અહીંયા આવતા હોય છે ત્યારે હોસ્પિટલ તંત્ર દ્વારા એમના જ જીવ છે જોખમમાં મૂકવામાં આવ્યા હોય એ પ્રમાણેના દ્રશ્યો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. એક પછી એક તમામ દરવાજા તોડવામાં આવી રહ્યા છે. જે ફાયરના જવાનો છે એ ઓક્સિજનના બાટલા સાથે અત્યારે હાલ જે અંદર કોઈ આગની ઘટના છે કે કેમ તેને બુઝાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને આ રીતે તસવીરો તમે જોઈ શકો છો જે હોસ્પિટલ તંત્ર દ્વારા જે બેદરકારી સામે આવી રહી છે ત્યારે ક્યાંક ને ક્યાંક ફાયર સેફટીને લઈને પ્રશ્નો છે એ ઉપસ્થિત થઈ રહ્યા છે. કોઈ પણ જાતનો જવાબ હોસ્પિટલ તંત્ર પાસે નથી, મિશન હોસ્પિટલના જે સત્તાધીશો છે તેમના પાસે નથી. માત્ર ને માત્ર લૂલો બચાવ કરતા નજરે આવી રહ્યા છે. હોસ્પિટલમાંથી તમામ દર્દીઓ છે, સગા સંબંધીઓ છે, તેમને દાદર મારફતે બહાર ઉતારવામાં આવી રહ્યા છે. એના તાદ્રશ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પરંતુ જે હોસ્પિટલ તંત્ર દ્વારા છે તેઓ કહી રહ્યા છે કે આવી કોઈ ઘટના જ નથી બની, દર્દીઓને દાદરમાંથી ઉતારવામાં જ નથી આવ્યા. અત્યારે જે રીતનો સ્મોક જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ બારીના કાચ છે તોડવામાં આવી રહ્યા છે અને જે સ્મોક બહાર નીકળવો જોઈએ એ સ્મોકને બહાર નીકળવા માટેની જે જગ્યા છે એ મળવી જોઈએ. એના માટે અત્યારે હાલ જે દરવાજાના બારી બારણા છે તે તોડવામાં આવી રહ્યા છે અને જે સ્મોક છે જેવો બહાર નીકળી જાય એટલે આ જે ધુમાડો છે બહાર નીકળતાની સાથે જ આગ છે ક્યાંક મહદઅંશે કાબુમાં લાવી શકાય. આ એ રીતની કામગીરી છે એ જે ફાયર વિભાગના ટીમ છે એમના દ્વારા કરવામાં આવી રહી છે. અફરાતફરીનો માહોલ છે, પરંતુ જે હોસ્પિટલ તંત્રના જે અધિકારી હોય, સત્તાધીશો હોય તેમના માટે જાણે આ કોઈ મામૂલી ઘટના હોય એ પ્રમાણે અત્યારે હાલ કોઈ પણ જાતનો જવાબ નથી આપી રહ્યા. ફાયરના જવાનો જરૂર અત્યારે હાલ મશક્કત કરી રહ્યા છે. એક બાદ એક અત્યારે હાલ જે દરવાજા બારી બારણા છે એ તોડતા નજરે આવી રહ્યા છે, કારણ કે જે સ્મોક છે અંદર સ્મોક રહેલો છે અને સ્મોકને અત્યારે હાલ જે પ્રમાણે અત્યારે તસવીરો જોવા મળી રહી છે, જે જવાનો છે એ આ પ્રમાણે હથોડી લઈને એક પછી એક તે તમામ બારી બારણા છે તે તોડતા નજરે આવતા હોય છે અને આ રીતે જે જવાનો છે એ ખૂબ જ મહેનત કરતા નજરે આવી રહ્યા છે. આ હોસ્પિટલ જોઈ શકાય છે, ડેન્ટલ જે ઇમ્પ્લાન્ટ જે વિભાગ છે, ATM machine આ તરફ છે અને એ દિશાની તરફ આ રીતે આ છે એ લાગી છે. ફાયરના જવાનો છે એ અત્યારે હાલ જે કામગીરીમાં જોતરાયા છે અને આ રીતે ધુમાડો જે સ્મોક રહેલો છે એ સ્મોકની અંદર અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે રીતે ફાયરના જવાનો છે એ ફાયરના જવાનો અત્યારે હાલ મોજૂદ છે અને તેઓ અત્યારે હાલ કામગીરી માટે જોતરાયા છે. જે અત્યારે તસવીરો તમે જોઈ શકો છો, ફાયરના જવાનો એક પછી એક અત્યારે હાલ જે કામગીરી કરી રહ્યા છે અને તસવીરો તમે જોઈ શકો છો. જે ધુમાડો છે, ધુમાડો અત્યારે હાલ ખૂબ જ જોવા મળી રહ્યો છે અને અંદર અત્યારે જે જઈ શકાય એવી સ્થિતિ નથી અને જે પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ આગને કાબુમાં લેવાના પ્રયત્નો છે એ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત શહેર જે રીતે અત્યારે ફાયરના જવાનો છે એ અત્યારે હાલ આગને કાબુમાં લેવાના પ્રયાસો કરી રહ્યા છે અને સુરત શહેરમાં જે આગની ઘટના ઘટી હતી અત્યારે હાલ જોવા મળે. જવાબ આપો સાહેબ, નામ શું કરી રહ્યા છે? જોઈ શકાય છે સંચાલકો દાદાગીરી કરતા જોવા મળી રહ્યા છે અને આ રીતે કોઈ પણ જાતનો જવાબ છે એ નથી આપી રહ્યા. મીડિયા સાથે ઉદ્ધતાપૂર્વક અત્યારે હાલ વર્તન કરો. જે રીતે તમામે તમામ જે હોસ્પિટલ તંત્રના સંચાલકો છે એમના દ્વારા અત્યારે હાલ આ રીતે દાદાગીરી કરતા હોય એ રીતે તસવીરો જોવા મળી રહી છે.
ધુમાડાના ગોટે ગોટા અત્યારે હાલ છે અને શ્વાસ લેવામાં પણ તકલીફ થઈ રહી છે. ફાયરના જવાનો છે અત્યારે હાલ મોજૂદ છે અને તસવીરો જોઈ શકાય છે જે રીતે અત્યારે હોસ્પિટલ તંત્રના સંચાલકો છે એ ક્યાંક ને ક્યાંક દાદાગીરી કરતા હોય એ પ્રમાણે અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે તસવીરો ફાયરના જવાનો છે, ફાયરના જવાનો અત્યારે હાલ મોજૂદ છે. સાહેબ, કયા પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી છે, કઈ રીતની સ્થિતિ છે અત્યારે?
હાલમાં ફાયર ફાઇટિંગ ચાલુ છે અને જે તે જગ્યાએથી શિફ્ટિંગની કામગીરી ચાલુ છે.
કઈ રીતે આગનો કોલ હતો, શું કોલ હતો?
આગ મિશન હોસ્પિટલમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી હતી એવો કોલ મળેલો હતો.
અંદર કોઈ દર્દી ફસાયેલા હતા?
ના, અત્યાર સુધી કોઈ એવો મેસેજ નથી.
દાદર વાટે કેટલાકને બહાર કઢાયા?
અત્યારે કામગીરી ચાલુ છે. 3 માણસોને ઓલરેડી કાઢી લીધા છે, પણ વધુ હજુ કામગીરી ચાલુ છે. ફાયર ફાઇટિંગની પણ કામગીરી ચાલુ ને રેસ્ક્યુની કામગીરી પણ ચાલુ.
બિલકુલ, અત્યારે જોઈ શકાય છે આ રીતે મીડિયા સાથે જે બદસલુકી છે હોસ્પિટલ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે અને કોઈ પણ જવાબ છે એમના દ્વારા નથી આપવામાં આવી રહ્યો. આ રીતે જોઈ શકાય છે એકબીજા ઉપર હુસાતુસી કરવામાં આવી રહી છે અને હોસ્પિટલ તંત્ર તરફથી એવો કોઈ સંતોષકારક જવાબ છે એ નથી આપવામાં આવી રહ્યો. ત્યારે આ પ્રમાણે જે ભગદડ છે એ ભગદડ છે અત્યારે હાલ કરવામાં આવી રહી છે અને સુરતની આ મિશન હોસ્પિટલ એક નંબર હોસ્પિટલ માનવામાં આવે છે, પરંતુ અત્યારે 0 નંબર કહી શકાય એ પ્રમાણે અત્યારે હોસ્પિટલ તંત્ર જે સંચાલકો છે જવાબ નથી આપી રહ્યા અને હોસ્પિટલ નથી આપતા અને આ રીતે જોઈ શકાય છે બચાવની મુદ્રામાં અત્યારે હાલ જોવા મળતા નજરે આવી રહ્યા છે. કોઈ પણ જાતનો જવાબ એમની પાસે નથી.
बाईस्टैंडर मुझे पता नहीं, पता नहीं, पता नहीं है। बाईस्टैंडर, बाईस्टैंडर, बाईस्टैंडर मतलब आप
હોસ્પિટલ તંત્ર દ્વારા અત્યારે હાલ મીડિયા સાથે બદસલુકી કરવામાં આવી રહી છે અને આ પ્રમાણે અફરાતફરીનો માહોલ છે એ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં આ રીતે મિશન હોસ્પિટલની અંદર જે પ્રમાણે અત્યારે હાલ ઘટના બનવા પામી છે ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હોસ્પિટલ સંચાલકો છે તેમની દાદાગીરી છે અત્યારે હાલ જોવા મળી રહી છે. કોઈ પણ જાતનો યોગ્ય જવાબ છે એ જવાબ અત્યારે હાલ નથી આપી રહ્યા અને આ પ્રમાણે જોઈ શકાય છે જે કર્મચારીઓ છે એ અત્યારે હાલ અધિકારીઓ છે.
दादागिरी की, तुम्हारे स्टाफ ने दादागिरी की। क्यों दादागिरी कर रहे हैं मीडिया के साथ? आप कौन हो? आप क्यों दादागिरी क्यों के?
दादागिरी क्यों कर रहे हैं सर? ओ मैम, मीडिया वालों के साथ दादागिरी क्यों कर रहे हो?
दादागिरी?
ગાળ ગલોચ કરવામાં આવી છે. જોઈ શકાય છે આ રીતે હોસ્પિટલ છે, એ હોસ્પિટલ દ્વારા જે અત્યારે હાલ તસવીરો છે જોવામાં આવી રહી છે અને જે પ્રમાણે અત્યારે હાલ કોઈ પણ જાતનો જવાબ છે એ જવાબ અત્યારે હાલ નથી આપવામાં આવી રહ્યો અને જે રીતે તસવીરો છે અત્યારે હાલ હોસ્પિટલમાં જોવા મળી રહી છે, ત્યારે કોઈ પણ જાતે અત્યારે હાલ જે રીતે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ જે પડદો પાડવામાં આવી રહ્યો છે. આવડી મોટી હોસ્પિટલ છે અને હોસ્પિટલની અંદર ફાયર સેફટીના સાધનોને લઈને કેટલાક પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. જે આગને કાબૂમાં લેવા માટેના જે સાધનો હોવા જોઈએ સાધન એ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે અને આ રીતે તમામ એ દર્દીઓ છે એ અત્યારે હાલ જે રીતે હોસ્પિટલની અંદર જે એક સ્થળેથી બીજે સ્થળે લઈ જવામાં આવ્યા હતા.
ખબર પડી કે મિશન હોસ્પિટલમાં, કેર હોસ્પિટલમાં આગ લાગી છે. ઉપર કમ સે કમ 25થી 30 પેશન્ટ હતા, એને હેલ્પ કરવા માટે ઉપરથી. ના, હોસ્પિટલના બી પૂરું સ્ટાફ આવી ગયો હતું ઉપર પૂરું. આ ફાયર બી આવી ગઈ છે અને મીડિયા બી પહોંચી ગઈ છે. એ કંઈ ખબર નથી, એ કંઈ ખબર નથી. એટલી ખબર પડી કે આટલી મોટી હોસ્પિટલમાં ક્યાં આગ લાગી ગઈ ખબર નથી, પણ ઉપર બીજા મારા આઈસી રૂમના સામે પેલા રૂમમાં પેશન્ટ હતા, એને અમે નીચે લઈ આવ્યા. કમસે કમ 20 પેશન્ટને નીચે શિફ્ટ કરી દીધા છે. નહીં નહીં નહીં, એવું કંઈ નથી. ઉપર એવું કંઈ ઘટના થઈ નથી. હા, ફાયર સેફ્ટી છે બધા, એ કંઈ ખબર નથી, એ કંઈ ખબર નથી. Thank you. બીજા માળ પરથી અમે 20એક જણાને લાવ્યા હતા.
સેવાભાવી વ્યક્તિ છે, 20 જણાને લાવે છે, ત્યારે હોસ્પિટલના સંચાલકો ક્યાં હતા એ સૌથી મોટો પ્રશ્નાર્થ અત્યારે હાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. અને આ રીતે જોઈ શકાય છે હોસ્પિટલમાં અત્યારે હજી પણ જે ફાયરના જવાનો છે એ અત્યારે હાલ એક બાદ એક અત્યારે હાલ જતા જોવા મળી રહ્યા છે. અને આ પ્રમાણે જ્યારે ગંભીર પરિસ્થિતિ સર્જાઈ હોય ત્યારે આના માટે જવાબદાર કોણ એ સૌથી મોટો પ્રશ્નાર્થ છે એ અત્યારે હાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. જો હોસ્પિટલ તંત્રના જે સંચાલકો છે એ જવાબ આપવામાં અક્ષમ છે ત્યારે જે આગજનીની ઘટના ઘટી છે એને લઈને ક્યાંક ને ક્યાંક કોઈ એક તો જવાબદારી ઉઠાવવી જ પડશે. જી.
જી ધનરાજ, સમગ્ર જાણકારી બદલ આભાર.